ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી છે આંગણવાડી અને આપણે આંગણવાડી આવી ગયા છીએ. અમે આંગણવાડીના બધા બાળકો આવી ગયા છે. આવી ગયા બધા? હે? અને આજનું વેધર જો એકદમ મસ્ત છે. જો પાછળ ખેતીમાં હરિયાળી હરિયાળી, ખેતરમાં જો બધું લીલોતરી ઉગી ગયું છે ને કેટલું મસ્ત લાગે. જો લગભગ કંઈક ઘઉં બહુ વાવ્યા છે, કંઈ ખબર નહીં. ચાલો નીણ તો અત્યારે લગભગ જાહેર જેવું છે, જાહેર વાવી છે કદાચ. ચાલો જો આવી હરિયાળી છે. કાં છોકરા, બારીએથી મસ્ત પવન આવે ને, બારીએથી એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. અને બાળકો જો મસ્ત બેસી ગયા છે. ચાલો બધા આવી ગયા, બાકી નથી ને કોઈ? ચાલો તો પ્રાર્થના બોલશું. તો ચાલો બધા હાથ જોડીને આંખો બંધ કરો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે, કમરે અને અદબ. આજે કયો વાર છે? Very good. આજ કયો વાર છે? મંગળવાર. Very good. ચાલો આજ છે મંગળવાર, તો આપણે બનાવવાના છે તુરદાળની ખીચડી. જો આજ છે મંગળવાર તો તુરદાળની ખીચડી, લીલા ભાજીના મુઠિયા. તો ચાલો પેલા ખીચડીની તૈયારી કરી નાખીએ. અને જો આમાં વટાણા ને એવું બધું છે, ટમેટા ને એવું, અને થોડું ઘણું શાકભાજી કોથળીમાં ને એમાં પડ્યું છે, કાઢી લઈ. કોથમીર, મેથી, તો આ મસ્ત કોથમીર છે, મેથી છે, એ બધું આવી ગયું છે. આ બધું આપણે કટ કરશું, આ બધું ઠેકાણે મૂકશું. ચાલો પેલા શાકભાજી સુધારીને અને મસ્ત ખીચડી વઘારી નાખીએ. અહીંયા જો મસ્ત આપણે શાકભાજી કરી લીધું, વટાણા ને વાલ ને બટેકા ને ટમેટા ને બધું કટ કરી લીધું છે. અને આમાં જો આપણે તેલ મૂકી દીધું છે. તો ચાલો તેલમાં પેલા રાઈ જીરું મસ્ત નાખીને અને મસ્ત આપણે ખીચડી વઘારી નાખીએ. ચાલો છે, હવે આમાં બધા મસાલા એડ કરી દઈ. હળદર, મરચું. છોકરા થોડુંક તીખું ખાય એટલે થોડુંક તીખું બનાવવાનું, કેમ કે અમારા બાળકો છે ને તીખું વધારે ખાય થોડુંક, એટલે આપણે તીખું વધારે બનાવશું થોડુંક. આમાં હે ને થોડુંક તીખું હોય ને તો સ્વાદ આવે ખીચડીનો, એટલે આપણે ખીચડી છે ને થોડીક સ્વાદવાળી બનાવશું મસ્ત. અને આ તુવેરદાળની ખીચડી છે ને અમારા બાળકોને બહુ ભાવે. ચાલો બધું મિક્સ કરી દઈશું આમાં.
ચાલો, બધું મિક્સ થઈ ગયું છે. પછી એમાં છે ને થોડુંક પાણી એડ કરી દેવું આપણે. ચાલો, થોડુંક પાણી એડ કરશું અને બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી રહેવા દેશું. બીજું વધારાનું પાણી પછી એડ કરશું. ચાલો, મસ્ત મિક્સ થઈ જાય પછી પાણી એડ કરી દે અને પછી થોડું ખીચડીને બધું ધોઈ નાખીએ. ચાલો, તો જો મસ્ત આપણે દાળ ઉકળી ગઈ, અંદર મસ્ત ખીચડી ઓરી દીધી છે. તો હવે આને બે સીટી થવા દઈશું, ઢાંકણ ઢાંકી દઈ, બે સીટી થવા દે એટલે મસ્ત આપણી ખીચડી રેડી થઈ જાય. ચાલો, તો આને બે સીટી થવા દઈશું હવે. અને અહીંયા જો મસ્ત પાણી ગરમ મૂકી દીધું છે. અને અહીંયા જો આપણે બનાવવાના છે મુઠિયા ઢોકળા, તો એમાં મેથી એડ કરી દીધી છે, કોથમીર મેથી અને મરી મસાલા નાખીને મસ્ત મુઠિયા. તો જો અહીંયા મસ્ત આપણે મુઠિયા ઢોકળા બનાવીને રેડી કરી લીધા છે. અને હવે આને છે ને અડધી કલાક આપણે ઢાંકીને બાફવા મૂકી દેશું. અને અહીંયા આપણે ખીચડી રેડી થઈ ગઈ છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દે. ઉપર હાથ રાખીને બેસી ગયા છે. અને અહીંયા જો મસ્ત આપણે ખીચડી બનાવીને રેડી કરી લીધી છે. અહીંયા ચમચિયું, ડીશું બધી. ખીચડી ખાવી ને? ચાલો, તો સવારનો નાસ્તો ખીચડી છે તો બાળકોને આપી દે. ચાલો, તો જો સવારનો નાસ્તો ખીચડી છે તો બાળકોને બધાને આપી દીધી છે ને બાળકો બધાય એને મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો, બધા ફિનિશ કરો હો. પછી ભણવાનું છે ને, ભણવાનું પછી રમવાનું હો. ચાલો ફિનિશ કરો. હાલો, આપણે આવી ગયા છે બાળકોના સમાજમાં ગેમ રમાડવાના. અહીં બાળકો બધા રેડી થઈ ગયા છે રમવા માટે. ચાલો, રેડી છો ને? બધાને રમવી છે ને? તો ચાલો પેલા તમને સમજાવી દઉં. જો અહીંયા છે ને આપણે બે લાકડી લઈ લીધી છે અને લાકડી છે ને પગે રાખવાની અને પગ વડે છે ને સામેથી સામેથી અહીંયા આવવાનું છે. લીટી ગઈ રહ્યા, જીપે જીતી જાહે, લાકડી પડવા નહીં દે, જીતી જાહે. બરોબર સમજાઈ ગયું ને? ચાલો, તો ભાર્ગવભાઈ, આર્યનભાઈ, ચાલો આવી જાઓ તમે હોત. ચાલો, અને સામે વહી જાઓ. ચાલો, તમને સમજાઈ ગયું ને? જો અહીંયા બાળકોને આપણે લાકડી લાવી દીધી. તમને આ લીટી ગઈ ને લીટીથી સામે પૂગવાનું છે. જો લાકડી નીકળી ગઈ પગમાંથી તો આઉટ. બરોબર? Ready, 1 2 3 start. લાકડી નીકળવી ન જોઈ. હરવે હરવે ચાલો ભાર્ગવભાઈ, એકી સાથે ચાલો એટલે નીકળશે નહીં. લાકડી પુગાડવાની છે ઠેઠ સુધી. Very good, very good.
ચાલો, તમે તો આઉટ થઈ ગયા. હવે સામે છે. તમે આ સાઈડ લાકડી લઈને નીકળી જાઓ. ભાર્ગવભાઈ, લાકડી લઈને નીકળી જાઓ એક સાઈડ. લાકડી નીકળી ગઈ, આમ આવતા રહ્યો આ સાઈડ. ચાલો, તમે પણ આઉટ થઈ ગયા હો. હાલો, પુગાડો હવે. લાકડી પગમાંથી નીકળવી જ ન જોઈએ. આર્યનભાઈ, તમે કાઢી નાખી તો લાકડી. હા, એવી રીતે ઠેઠ સુધી પૂગવાનું હો આર્યનભાઈ. ચાલો, સરસ. ચાલો, તાલી પાડ દ્યો. વેરી ગુડ, સારું કર્યું હો તોય. ચાલો દેવરાજભાઈ, ધાર્મિકભાઈ, ચાલો આવી જાઓ. લક્ષુભાઈ, ચાલો રેડી, 1 2 3 સ્ટાર્ટ. લાકડી પડવી ન જોઈ. પગમાંથી નીકળી તો આઉટ કરી દઈશ હો. હરવે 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 હાલો. પગ અધર જ રાખવાનો પેનીએથી. ચાલો આઉટ આઉટ. ધાર્મિકભાઈ, પગ ઊંચું જ રાખવાનું એટલે લાકડી પગમાંથી નીકળી ન જાય. હરવે હરવે ચાલો. Very good, very good. ધાર્મિકભાઈ કઈ લાઈનમાં વહી ગયા? આઉટ થઈ ગયા. ચાલો, મજા આવી? એ આઉટ થઈ ગયા. ચાલો સરસ હો, તાલી પાડજો, બહુ મસ્ત કર્યું તો. ચાલો બેસી જાઓ હો. ચાલો પતુભાઈ, ચાલો આવી જાઓ. ચાલો યશભાઈ, ચાલો જાઓ. ચાલો સામે ઊભા રહી જાઓ બધાય. ચાલો રેડી, 1 2 3 સ્ટાર્ટ. લાકડી નીકળવી ન જોઈએ પગેથી હો, નકર આઉટ થઈ જશો. વેરી ગુડ, વેરી ગુડ. ભલે હરવે હરવે હાલો તમે તમારે. Very good, very good. Penny અધર રાખો પતુભાઈ, નકર લાકડી નીકળી જશે તો હારી જશો. યાનિકભાઈ, પગ અધર રાખો. વેરી ગુડ યાનિકભાઈ, પગ. હાલો આઉટ આઉટ, બે આઉટ થઈ ગયા. ચાલો વેરી ગુડ હો, સરસ કર્યું તોય. ચાલો વિવેકભાઈ, દેવરાજભાઈ, નિર્વાભાઈ આવી જાઓ. ચાલો ગૌતમભાઈ, ચાલો રેડી, 1 2 3 સ્ટાર્ટ. લાકડી પડી જશે, તમે આઉટ થઈ ગયા. વહી જાઓ લાકડી લઈને તમારી. પગ અધર રાખો નિર્વાભાઈ, પગ અધર રાખો. લાકડી નીકળી જાય તો હું આઉટ કરી દઈશ.
Very good. અહીંયા અધર જ રાખીને હાલવાનું છે. પેની અધર રાખવાની, પેની અડવા નથી દેવાની, એટલે લાકડી પડે નહીં. Very good. Penny અધર રાખો નિર્વાભાઈ, લાકડી પડી જશે તો આઉટ થઈ જશો. Very good. હાલો, હજી નિર્વાભાઈને છે. ચાલો, જ્યાં સુધી બેયના પગમાં નીકળે ને ત્યાં સુધી નહીં આઉટ કરું. Very good, very good, very good, very good. થોડુંક જ બાકી છે. Very good, very good, very good, very good, very good. ચાલો, તાલીઓ પાડી દો. Very good. ચાલો, જીતી ગયા છે. Very good. ચાલો, બેસી જાઓ. સરસ કર્યું. ચાલો, હવે છોકરીઓનો વારો. ચાલો વંશિકાબેન, ખુશીબેન, જાઓ. ચાલો ચાલો ચાલો, રેડી, 1 2 3 સ્ટાર્ટ. લાકડી નીકળવી નો છે પગમાંથી. Very good. આ એમ પગ ઉધર જ રાખવાનો એટલે ઝટ પૂગી જાઓ. Very good, very good, very good. પગ રાખો હરખો રાજલબેન. Very good. નીકળી ગઈ. ચાલો, જલ્દી જલ્દી જલ્દી. Very good. ચાલો, રાજલબેન જીતી ગયા છે. હજી આ વારી. ચાલો હાલો હાલો. Very good. નીકળવી ન જોઈ. Very good, very good. ચાલો, રિયાન્સી બેને પુગાડી દીધી. ખુશીબેન તો પગ બાયણે કાઢ કરતા, પણ રિયાન્સી બેને સારું પરફોર્મન્સ કર. ચાલો, તાલી પર બે ટુકડીની બે જીતી ગયું છે. વેરી ગુડ, બહુ સરસ કર્યું હો કામ. Very good. ચાલો, બેસી જાઓ. ચાલો પૂજાબેન, કિશુબેન, બાવરીબેન, ચાલો જાઓ. ચાલો, ready, 1 2 3 start. Very good, very good. હરવે હરવે હાલો, સાથે ચાલો એટલે નીકળે નહીં લાકડી. Very good. ચાલો, તમે આઉટ. ચાલો, તમે પણ આઉટ થઈ ગયા. ચાલો, વેરી ગુડ. હા, ચાલો, રેડી, 1 2 3 સ્ટાર્ટ. હરવે હરવે હો, હરવે હરવે. Very good. પગ રાખો, પગ રાખો બેન, રાખો રાખો રાખો. હજી છે. હાથ નહીં, હાથ નહીં, હાથનો ઉપયોગ નહીં કરવાનો.
લક્ષ્મીબેન ઓની હારે હાલો, નકર લાકડી પડી જશે. જો પડી ગઈ ને આઉટ. હાલો હાલો, નીકળી ગઈ. ચાલો આઉટ. સરસ કર્યું હો. ચાલો તાલી પાડજો. ઢીંગલીએ સરસ કર્યું હો. બેસી જાઓ. Very good. ચાલો મજા આવી બધાને? તાલીઓ પાડ દ્યો, ફૂલ બનાવી દ્યો. ચા તો જો અહીંયા આપણે રાઈ, જીરું ને તલ નાખી દીધા છે ઢોકળા વઘારવા માટે. ને અહીંયા મસ્ત જો આપણે ઢોકળા પણ કટ કરી લીધા છે બાળકો માટે, બપોરનો નાસ્તો છે. તો ચાલો મસ્ત આપણે ઢોકળા વઘારી નાખીએ. જો બાળકો બધા માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે અને અહીંયા જો મસ્ત આપણે ઢોકળા વઘારીને કમ્પ્લીટ કરી લીધા છે. અહીંયા ડીશું રેડી કરી લીધી છે. તો નાસ્તો ખાવાનો બધાને. ચાલો આપણે બધા બાળકો નાસ્તો આપી દઈએ. તો બપોરનો નાસ્તો છે ને ઢોકળા છે, તો બાળકો બધા જો ઢોકળા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચલો ફિનિશ કરો, ઘરે જવું છે ને બધાને? હાલો તો ખાવા માંડો. હાલો જી પેલા ખાઈ લે ને પેલા ઘરે વયું જવાનું. હા ચાલો તો બપોર નાસ્તો ઢોકળા છે તો બાળકોને આપી દીધા, બાળકો બધા એની મસ્તીમાં ખાયા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળશું કઈ એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી મહાદેવ.